નમસ્કાર દર્શક મિત્રો, Vadodara શહેરની તબાહી માટે ખરેખર જવાબદાર કોણ? આજે ગુરુવાર છે અને ચાર દિવસ બાદ Vadodara માં સદનસીબે પાણી તો ઓસરવા માંડ્યા છે. મેઇન રોડ પરથી પાણી હવે લગભગ ઓસરી ગયા છે, પરંતુ Vadodara ની સંખ્યાબંધ લગભગ દોઢસોથી બસો સોસાયટીઓમાં હજુ પણ પાણી છે. અને કમનસીબે હવે છેલ્લા ચાર કલાકથી જે અહેવાલ આવી રહ્યા છે એ અહેવાલમાં અગિયાર જેટલી ડેડ બોડી, એટલે કે લાશો જે છે એ તરતી પાણીમાંથી મળેલી ફાયર બ્રિગેડને, પોલીસ ડિપાર્ટમેન્ટને મળી છે. એનો અર્થ એ કે જો અગિયાર ડેડ બોડીઝ મળી હોય માત્ર Vadodara શહેરના કારેલીબાગ, સ્મશાનવાળા વિસ્તારમાંથી, નીચાણવાળા વિસ્તારમાંથી, મકરપુરા સાઈડથી, એનો અર્થ એ કે કદાચ આ મૃત્યુ આંક જે છે Vadodara માં હજુ પણ વધી શકે છે. ત્રીજી બહુ દુઃખદ વાત એ છે કે ચાર દિવસ થયા છતાં પણ હજુ સંખ્યાબંધ સોસાયટીઓમાં લાઇટ આવી નથી અને ચારે તરફ પાણી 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 હોવા છતાં Vadodara વાસીઓ જે છે એ પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. તો આ જે તબાહી સર્જાઈ છે એ તબાહી માટે ખરેખર કયા મગરમચ્છો જવાબદાર છે? Vadodara શહેરને મગરોથી ડર નથી, પરંતુ આ મગરમચ્છોનો જે છે એ ડર બહુ જ ખતરનાક લાગી રહ્યો છે. આની ચર્ચા બે હજાર સોળમાં પણ થઈ હતી. બે હજાર ને પાંચ છમાં જ્યારે મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે Vadodara માં બાવીસ ઇંચ વરસાદ થયો હતો અને આજે એટલે કે આ જન્માષ્ટમી પર બાર ઇંચ વરસાદ થયો, પણ તબાહી જે છે એ દસ ઇંચ વરસાદ ઓછો થયો છતાં પણ દસ ગણી થઈ. એનું કારણ શું? કારણ કે વિશ્વામિત્રી નદી જે છે એનો પટ જે છે એ સાંકડો થઈ ગયો અને લાખો ચોરસ મીટર જમીનની અંદર બિલ્ડરોએ ગેરકાયદે બાંધકામ કરી નાખ્યા છે અને દબાણ કરી નાખ્યા છે. ક્યાં શ્રીમંત રજવાડી ગાયકવાડી રાજમાં જે વિઝન સાથેનું આયોજન હતું અને ક્યાં આજે સ્માર્ટ સિટીના બણગા ફૂંકતા આ માટી પગા નેતાઓ અને માફ કરજો પણ Vadodara ની ભૂગોળ ન જાણનારા અધિકારીઓને કારણે જે માત્ર Vadodara માં આવી અને ઇતર પ્રવૃત્તિઓમાં વધારે રસ લે છે અને Vadodara શહેરના કલ્યાણ માટે જેમને કાંઈ જ પડી નથી, એ કટકી કાંડમાં રાસ્તા અધિકારીઓ માટે મારે શું કહેવું? એટલું જ કે ભવિષ્યમાં આવી ઘટનાઓ, આવી કુદરતી આફતને બદલે આ કૃત્રિમ હોનારતો, જેમ કે તમને યાદ હોય કે સુરતમાં પણ જે થઈ હતી કે ડેમના પાણી છોડવાની બબાલ એક નેતા અને જે તે વખતના એક મંત્રી અને સિંચાઈ વિભાગના અધિકારીઓ વચ્ચે જે બવાલ થઈને એને કારણે સુરત તબાહી થઈ, આ વખતે Vadodara માં પણ કોના કારણે તબાહી થઈ છે એ તમામ બાબતોની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો, Vadodara માં આ પ્રકારની ઘટનાઓ નિવારી શકાય એના માટે ભવિષ્યમાં શું કરવું જોઈએ અને આના માટે હકીકતમાં કોણ જવાબદાર છે? તો ધન્યવાદ. મિત્રો, Vadodara ની પ્રજાનો આક્રોશ આ માટીપગા નેતાઓ અને મગરમચ્છો માટે એટલો બધો છે કે તમે જોયું હશે કે સંખ્યાબંધ નેતાઓ, પછી એ Vadodara ના ધારાસભ્યો હોય, Vadodara ના મેયર હોય, Vadodara માં આવેલા મંત્રીઓ હોય, તો પ્રજાએ હવે તેમને ધિક્કારવાનું શરૂ કર્યું છે. કારણ કે આ પ્રજા, Vadodara ની પ્રજાને પ્રતીતિ થઈ છે કે માત્ર મોદી સાહેબના નામે મત માંગવા આવતા આ નેતાઓ જે છે એમની વફાદારી પ્રજા પરત્વે નથી. એ લોકો પ્રજાના હિતને બદલે કેટલાક મુઠ્ઠીભર બિલ્ડરો, ઉદ્યોગપતિઓને ત્યાં વેચાઈ ગયા છે અને એના કારણે Vadodara શહેરનો જે આડેધડ વિકાસ થયો છે, ગેરકાયદે બાંધકામ થયા છે અને જે Vadodara ના ત્રણ મહત્ત્વના કાંસ જે છે એ પૂરાઈ ગયા છે. ઓગણીસો ઓગણસિત્તેરમાં જે પૂર આવ્યું હતું એ પછી જે નવી ચેનલો ડેવલપ કરવામાં આવી હતી એ તમામ વસ્તુઓને નેવે મૂકી અને Vadodara શહેરના વહીવટીતંત્રના જે વહીવટદારો છે એ લોકોએ કેવો ગેરવહીવટ કર્યો છે એની હું આજે વાત કરવા માંગુ છું. સૌથી પહેલું તો ગાયકવાડ, શ્રીમંત ગાયકવાડનો આત્મા જે છે એ આજે બહુ જ દુઃખથી સળવળતો હશે, કારણ કે ગાયકવાડ સાહેબે જે આયોજન કર્યું હતું, એ જે આજવા સરોવર જે બનાવવામાં આવ્યું હતું એમાં ઇરિગેશન ડિપાર્ટમેન્ટ અને જે તે સમયમાં વિશ્વેશ્વરૈયા જેવા વિદ્વાન આર્કિટેક્ટે બનાવ્યું હતું, એમાં ઓટોમેટિક એવી રચના છે, એ અર્ધન ડેમ છે, એ આરસીસી વાળો ડેમ નથી, પણ છતાં પણ એની રચના એટલી સુંદર રીતે કરવામાં આવી છે કે બસો ચૌદ ફૂટનું એક વખત લેવલ આવી જાય એટલે ઓટોમેટિક એના બાસઠે બાસઠ દરવાજા ખુલી જાય છે. પરંતુ આદર્શ રીતે ગુજરાત સરકારનું જે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ છે એણે એવી વ્યવસ્થા ગોઠવી છે કે એકત્રીસમી ઓગસ્ટ સુધી બસો ને બાર ફૂટની સપાટી જાળવવી અને બસો ચૌદની બસો ચૌદ ફૂટની સપાટી આવે ત્યારબાદ ઓટોમેટિક એ દરવાજા ખુલી જાય. હવે Vadodara ને એક સપ્તાહ પહેલાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું અને એ રેડ એલર્ટ આપવા ઉપરાંત સામાન્ય માણસ પણ વડોદરાવાસી જે છે, જે મૂળ વડોદરાવાસી છે, એને ખબર છે કે ભાઈ Vadodara માં આજવામાં પાણી ક્યાંથી આવે છે. તો આજવાનો જે સ્ત્રાવ વિસ્તાર છે અથવા તો જેને કેચમેન્ટ એરિયા કહેવાય છે અથવા તો ઉપરવાસ, એ ઉપરવાસ છે, દાખલા તરીકે જાંબુઘોડા છે, હાલોલ છે, શિવરાજપુર છે, પાવાગઢ છે, અહીંયા વધારે વરસાદ પડે એટલે સ્વાભાવિક છે કે એ બધું જ પાણી જે છે એ આજવા સરોવરમાં આવવાનું છે. અને આજવા સરોવરની સપાટી જે છે એ જે તે વખતે સૌને ખબર હતી કે બસો ને બાર ફૂટ ઓલરેડી સ્પર્શી ગઈ છે, એટલે ત્યારે જે કોલ લેવાનો હતો કે સમયસર પાણી છોડવાનું, જેથી વિશ્વામિત્રી નદીમાં પાણી આવે ને વિશ્વામિત્રી વિશ્વામિત્રી નદીમાં પાણી આવે તો એ વિશ્વામિત્રી નદીમાંથી પાણી જે છે એ ઢાઢર નદીમાં જાય અને ઢાઢર નદીનું પાણી જે છે એ દરિયામાં જાય, કારણ કે વિશ્વામિત્રી નદી પોતે સીધી દરિયાને મળતી નથી, પરંતુ વિશ્વામિત્રી નદીમાંથી પાણી ઢાઢરમાં જાય છે અને ઢાઢરમાંથી એ દરિયાઈ માર્ગે જતું રહે છે. પરંતુ વહીવટી તંત્રે બેઠકોમાં બે દિવસ બગાડ્યા અને છેલ્લે પરિણામ શું આવ્યું કે વહીવટીતંત્રે બે દિવસ બગાડ્યા, સમયસર આજવામાંથી પાણી જે તબક્કે છોડવામાં આવ્યું હતું એ છોડ્યું નહીં. તમને બધાને ખબર હતી કે ઉપરવાસમાં ભારે વરસાદ થઈ રહ્યો છે, તમને એ પણ ખબર હતી કે ગુજરાત ઉપર એક નહીં બબ્બે સિસ્ટમ જે છે એ ડેવલપ થઈ રહી છે. એના પરિણામે શું થયું કે એક તરફ જે Vadodara શહેરમાં જે બાર ઇંચ વરસાદ આવ્યો એના કારણે વિશ્વામિત્રી નદી ગાંડીતુર થઈ. આ એ વિશ્વામિત્રી નદી છે કે જેનો પટ પહોળો હતો, પરંતુ મેં તમને કહ્યું કે આ બાલાજી અગોરા ટાઈપ બધા જે શોપિંગ મોલ કોમ્પ્લેક્સીસ જે બધા નદીની અંદર પુરાણ કરીને લાખો ચોરસ મીટર જમીન જે છે એ બિલ્ડરો અને બીજા આખલાઓ ચરી ગયા છે અને એને કારણે નદી જે છે એ સાંકડી બની ગઈ છે. સાંકડી ઉપરાંત ગટરગંગા થઈ ગઈ છે અને વિશ્વામિત્રી નદીમાં જે ગાદ, જેને આપણે સિલ્ટિંગ કહીએ છીએ, સિલ્ટિંગ થતું નથી, એને કારણે આ નદીમાં પચીસથી અઠ્ઠાવીસ મીટર, જેને આપણે કહીએ કે ભયજનક સપાટી છે, એ પાંત્રીસ ફૂટ સુધી જતી રહે છે. છતાં પણ લોકોને એની પડી નથી. લોકો એટલે કે આ વહીવટીતંત્રના લોકોની હું વાત કરું છું. પરિણામે શું થયું કે એકવાર બાર ઇંચ વરસાદ થયો એટલે શહેરમાં વિશ્વામિત્રી નદી જે છે એ ગાંડીતુર થઈને વહેવા માંડી. બીજી બાજુ પાદરા અને ઢાઢર નદી, પાદરામાં પુષ્કળ વરસાદ પડ્યો, ઢાઢર નદી જે છે એની પર દેવ નદી જે છે એ દેવ નદી અને દેવ ડેમ એ ઓવરફ્લો થઈ ગયો, એટલે દેવ નદીનું પાણી જે છે એ ઢાઢરમાં ગયું, એટલે ઢાઢરે પણ વિશ્વામિત્રી નદીનું પાણી લીધું નહીં. ત્રીજી તરફ શું થયું કે દેવ ડેમ છલકાયો એટલે ત્યાંથી પણ પાણી છોડવું પડ્યું. ચોથી તરફ કોર્પોરેશને ચોમાસા પહેલાં જે એક એક્સરસાઇઝ કરવી જોઈએ, જેને આપણે પ્રી Monsoon એક્સરસાઇઝ કહીએ છીએ. પ્રી Monsoon એક્સરસાઇઝમાં શું હોય કે તમારે સ્ટોર્મ વોટર જે છે એ સ્ટોર્મ વોટર બરાબર જાય છે કે નહીં એની તપાસ કરવી પડે. બીજું કે પૂર જે છે નીચાણવાળા વિસ્તારોમાં જો પૂર આવે તો પૂરના પાણી વ્યવસ્થિત વહી જાય કે નહીં એના માટે જ્યાં જ્યાં કેચપીટ સાફ કરવી પડે ત્યાં કેચપીટ સાફ કરવાની હોય, પમ્પિંગ સ્ટેશન ચેક કરવાના હોય, Drainage સિસ્ટમ ચેક કરવાની હોય, લાઇન જે છે એ બધી લાઇન જે છે એ સાફ થઈ છે કે નહીં એ, અને વોટર જે છે એનો પેસેજ જે છે ક્લિયર થવો જોઈએ એ થયો છે કે નહીં એ જોવું પડે. ટૂંકમાં ચારેય વસ્તુ જે છે એક ભેગી થઈ ગઈ અને પરિણામે Vadodara શહેરને ચારેય તરફથી માર પડ્યો. અધૂરામાં પૂરું આ વખતે એવું થયું કે નોન Flood ઝોન ગણાતા જે વિસ્તારો હતા Vadodara માં, દાખલા તરીકે સનફાર્મા રોડ છે, જૂના પાદરા રોડ છે, પછી ગોત્રીવાળો વિસ્તાર છે, ગોરવાવાળો વિસ્તાર છે, અલકાપુરી વિસ્તાર છે, પછી ન્યૂ સમા સાવલી વિસ્તાર જે ડેવલપ થયો છે ત્યાં પણ આ વખતે પૂરના પાણી ભરાઈ ગયા. અને ચિંતાજનક બાબત અત્યારે જે પેટર્ન જોવા મળી રહી છે અને Vadodara ના મારા સાથીદારો મને કહી રહ્યા છે, અમારા Vadodara ના પ્રતિનિધિ છે વિશ્વજીત પારેખ, એની સાથે પણ મારે વાત થઈ. Vadodara માં ઘણા બધા એક્સપર્ટ સાથે મારે વાત થઈ. હું પોતે Vadodara માં વર્ષો સુધી રહ્યો છું, મેં અભ્યાસ Vadodara માં કર્યો છે, એટલા માટે હું પણ Vadodara થોડું ઘણું જાણું છું. મેં બરોડામાં રિપોર્ટિંગ કર્યું છે. ચિંતાજનક બાબત એ છે કે આજે નવો સાડા ત્રણ કિલોમીટરનો ઓવરબ્રિજ બન્યો છે, ગેંડા સર્કલથી લઈને ચીકુવાડી થઈને જે મનીષા ચોકડી જાય છે, એના જે આજે સાડા ત્રણ કિલોમીટરનો જે ઓવરબ્રિજ બન્યો, એમાં બ્રિજ બનાવતા પહેલાં એની જે ડિઝાઇનિંગ જે થાય એ ડિઝાઇનિંગમાં હંમેશા તમારે કોન્ટૂર્સ જે છે એ ચેક કરવા પડે અને એ કોન્ટૂર ચેક કરવાનું કામ કેટલાક તજજ્ઞો એવું કહે છે કે કોન્ટૂર જે છે એ પ્રોપરલી ચેક થયા નથી અને એને કારણે એ એરિયાનું આખું વોટર ટેબલ જે છે એ ડિસ્ટર્બ થઈ ગયું છે. એટલે એ બ્રિજ જે છે એના એક કિલોમીટર આ બાજુનો વિસ્તાર અને એક કિલોમીટર આ બાજુનો વિસ્તારમાં ઘણી બધી સોસાયટીઓમાં જમીનમાંથી પાણીના તળ જે છે એ બહાર આવી રહ્યા છે. એટલું જ નહીં, બધાના ઘણા બધા લોકોના બેઝમેન્ટ જે છે એ બેઝમેન્ટમાંથી પાણી બહાર આવી રહ્યા છે. એનો અર્થ એ કે ઘણી બધી જગ્યાએ કૂવાઓ જે હતા એના પાણીના તળ સુકાઈ ગયા છે અને વોટર ટેબલ જે છે એ ક્યાંક એકદમ ઓછું જતું રહ્યું છે તો ક્યાંક એકદમ ઉપર જતું રહ્યું છે. અલબત્ત આ એક બહુ ટેકનિકલ બાબત છે, એમાં આપણે ના પાડીએ, પરંતુ સર સયાજીરાવ ગાયકવાડના જમાનામાં Vadodara શહેરમાં કેવું બેલેન્સિંગ હતું પાણીનું કે ચૌદ તળાવોવાળું આ શહેર, એમાં ત્રણ કાંસ હતા અને એ ત્રણ કાંસમાં પણ એવું હતું કે વડોદરાવાસીઓ, જે જૂના વડોદરાવાસીઓ હશે એમને ખબર હતી ખબર હશે કે પેલેસ જે છે એ પેલેસનો ગેટ નંબર ત્રણ છે, એ ગેટ નંબર ત્રણની સામે જે તોપ છે એ તોપથી જેને કહીએ છીએ ને મસીહા કાંસ, એક મસીહા કાંસ નીકળે છે એ એસઆરપી ગ્રુપ પાસેથી પસાર થઈને લાલબાગ ક્રોસિંગ, શ્રેયસ હાઈસ્કૂલ, મકરપુરા તરફ જાય છે. બીજો જે છે એ ભૂખી કાંસ છે. એ હવે ભૂખી કાંસ જે છે એ સમાથી લઈને યુનિવર્સિટીમાંથી પસાર થઈને કમાટીબાગ, વિશ્વામિત્રી સુધી નીકળે છે. એટલે એ વિસ્તારમાં જે કંઈ પાણી ભરાય એ આ કાંસમાંથી નીકળી જાય. ઓગણીસો ને ઓગણસિત્તેરમાં જ્યારે Vadodara માં જ્યારે બહુ જ Vadodara નું જે ઐતિહાસિક ઘોડાપૂર આવ્યું હતું, સદીનું સૌથી મોટું પૂર, ત્યારે જે Flood આવ્યું હતું એ વખતે નવી ચેનલો ડેવલપ કરી હતી. દાખલા તરીકે લાર્સન એન્ડ ટુબ્રો સર્કલ જે છે ત્યાંથી લઈને એક બાયપાસ ચેનલ બનાવવામાં આવી હતી. Vadodara માં કમાટી બાગનો પેલી બાજુનો જે પાછલી સાઈડનો જે વિસ્તાર છે, જે ચિલ્ડ્રન હોસ્પિટલ અને બુદ્ધદેવ કોલોની તરફનો વિસ્તાર છે, ત્યાં પાછલા ભાગે એક પેરેલલ ચેનલ બનાવવામાં આવી હતી. અને Vadodara નો જ્યારે વિકાસ થયો ત્યારે સમા સાવલી રોડથી કે હરલી હરની લિંક રોડ એ જે છે એના પર એક નવી કાંસ ડેવલપ કરવામાં આવી હતી. અને એ વખતે એવું વિચાર્યું હતું કે દુમાડથી પાણી જે છે એ કોતરોમાં મોકલવા માટે મહી મહીસાગરમાં જાય એટલા માટે પહેલાં મિની નદીમાં નાખવાનું, ત્યાંથી કોતરોમાં જાય અને મહીસાગર તો દરિયા જેવડો છે એટલે ત્યાં આ પ્રકારનું જે પાણી જે છે પૂરનું પાણી એ સમાવવાની ક્ષમતા જે છે મહીસાગરમાં ગજબની છે. એ સાથોસાથ રૂપારેલ કાંસ પણ હતો. એ રૂપારેલ કાંસ જે છે એ ઠેક પ્રતાપનગરથી નીકળતો હતો. હવે તમે જુઓ કે આ બધું આયોજન જે શ્રીમંત ગાયકવાડ સાહેબના જમાનાનું હતું, એ ત્રણ મુખ્ય કાંસ, ચૌદ તળાવ અને વચ્ચેનું સુરસાગર એ એટલું સરસ બેલેન્સિંગ કરતું હતું અને વચ્ચેથી વિશ્વામિત્રી નદી વહેતી હોય તો સિટીના કોન્ટૂર્સ જે છે એ કોન્ટૂર સાથે એનું બેલેન્સિંગ થતું હતું અને એટલા માટે Vadodara માં કદી આ પ્રકારના પૂરની તકલીફ નહોતી થતી. હવે ટ્રેજેડી શું થઈ છે કે Vadodara ની આજુબાજુ જે વિકાસ થયો છે, તમે જસ્ટ વિચારજો, ખાસ કરીને Vadodara વાસીઓ, એક તો જે નેશનલ હાઈવે જે ડેવલપ થયો, એ નેશનલ હાઈવે જે ડેવલપ થયો એને Vadodara શહેરને આજવા સરોવરથી કટ કર્યું, એટલે આજવાનું જે પાણી જાબુઆમાં જતું રહેતું હતું નેચરલ કોર્સમાં ગ્રેવિટેશનલ ફોર્સથી એ જતું બંધ થઈ ગયું. બીજું, આ દરજીપુરા એરફોર્સ જે બન્યું એને કારણે શું થયું કે દુમાડથી પાણી જે પેલી બાજુ મિની નદી અને કોતરોમાં થઈને મહીસાગરમાં જતું રહેતું હતું એ પાણી જે છે એ હવે Vadodara શહેરમાં આવી ગયું. ત્રીજું કે શહેરમાં જે બિન અધિકૃત બાંધકામો થયા અને વિશ્વામિત્રી નદી જે છે એની અંદર જે દબાણ કરવામાં આવ્યું, અતિક્રમણ કરવામાં આવ્યું, એના કારણે આ બાલાજી અગોરા ટાઈપ જે થયું, જેના એક કમનસીબી છે કે એને ગાંધીનગરનું પણ પીઠબળ હતું અને લાખો ચોરસ મીટર જમીન જે છે એ વિશ્વામિત્રી નદીની એ લોકો લઈ ગયા. ચોથું મહત્ત્વનું કારણ, નર્મદા કેનાલ જે બની એ કેનાલે પણ જે છે શહેરને બે ભાગમાં વહેંચી કાઢ્યું, એટલે શહેરના બહારના ભાગને, એટલે એ પણ જે છે સોલિડ કેનાલ છે એ બાજુનું પાણી પણ છે એ Vadodara શહેરમાં આવવા માંડ્યું. ત્યારે એ વખતે એ નક્કી કરવામાં આવ્યું હતું કે ભાઈ નર્મદા કેનાલ જે છે એ તો એને તમે અટકાવી શકવાના નથી, પરંતુ ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે જે કાંસ જે છે એ કાંસ ફરી પાછા લાઈવ કરી દેવાના, જે મોટે ભાગના પુરાઈ ગયા હતા, કારણ કે કચ કપચીવાળાઓએ ક્યાંક દબાણ કર્યું હતું, કપચી બહાદુરો Vadodara વાસીઓને ખબર હશે, ક્યાંક રેતીવાળા ને ક્યાંક સિમેન્ટવાળા. એટલે વિશ્વામિત્રી નદીનો પટ પહોળો કરવા માટેનું આયોજન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ કરવામાં આવ્યું. એ Vadodara થી લોકસભાની ચૂંટણી જીત્યા ત્યારબાદ પણ કેન્દ્ર સરકારે પણ કરોડો રૂપિયા નહીં અબજો રૂપિયા Vadodara ને આપ્યા છે. કેન્દ્ર સરકારના બજેટમાંથી, રાજ્ય સરકારના બજેટમાંથી વિશ્વામિત્રી નદીમાંથી સિલ્ટિંગ એટલે કે જે ઘાત જે જામી ગઈ છે એને દૂર કરવાની વાત હતી. વિશ્વામિત્રી નદીનો પટ પહોળો કરવા માટે પણ ખાસું મોટું કરોડો રૂપિયાનું બજેટ આપવામાં આવ્યું છે. આ પરશુરામ ભઠ્ઠો જે છે સયાજીગંજમાં સૂર્યા હોટલની, સૂર્યા પેલેસ હોટલની સામેની સાઈડનો જે આખો વિસ્તાર છે ત્યાં આગળ પણ જે ગેરકાયદે બાંધકામોનો જે રાફડો ફાટી નીકળ્યો હતો એને પણ અટકાવવાની વાત થઈ હતી. Vadodara માં વિશ્વામિત્રી નદીની આસપાસ તો મૂળ રિવરફ્રન્ટ Ahmedabad માં નહીં પરંતુ Vadodara માં વિશ્વામિત્રી નદીની આસપાસ ડેવલપ કરવાની વાત થઈ હતી. ત્યાં Crocodile પાર્ક, મગર જે અત્યારે Vadodara માં રસ્તા પર તમને ચોમાસા દરમિયાન આ પૂર આવે ત્યારે મળે છે, એ મગરો માટે એક આખો Crocodile પાર્ક બનાવવાની વાત હતી. નર્મદા કેનાલની સાથે આયોજન કરવામાં આવ્યું હતું કે દુમાડ ચોકડીથી પાણી જે છે એ મિની નદીમાં થઈને મહીસાગરમાં જતું રહે અને બીજી બાજુ જે પાણી જે છે એ છાની અને દશરથ ગામમાંથી થઈ અને મહીસાગરમાં જતું રહે. અને વિશ્વામિત્રીનું લેવલ જે છે એવરેજ એ નદીનો પટ વધારવાનો, નદીને ઊંડી કરવાની અને છવ્વીસથી અઠ્ઠાવીસ મીટર સુધીની જે રેન્જ હોય એનાથી ઉપર પાણી ન જાય એની તકેદારી રાખવાની. હવે પાંત્રીસનું લેવલ થઈ જાય છે છતાં પણ શહેરના જે વહીવટીદારો જે છે એને કંઈ પડી નથી. નદી સાંકડી થઈ ગઈ છે, નદી ગટરગંગા બની ગઈ છે અને હકીકતમાં જે લાંબા ગાળાનું આયોજન કરવું જોઈએ એની વાત તો જવા દો, Drainage સ્ટેશન સરખા ચાલતા નથી, તમારા પમ્પિંગ સ્ટેશન સરખા ચાલતા નથી, તમે પ્રી Monsoon ની કોઈ કાર્યવાહી કરી નથી, તમે લોકોના પીવાના પાણીનું આયોજન કર્યું નથી, તમે ઇલેક્ટ્રિસિટી જે છે એની પણ કોઈ આયોજન થતું નથી. Ahmedabad અને સુરત જેવા શહેર કે ગાંધીનગરમાં જ્યાં મહાનુભાવો રહે છે ત્યાં ગમે તેટલો વરસાદ પડે છે ત્યાં કોઈ દિવસ આવી રીતના ચાર ચાર દિવસ સુધી લાઇટો જતી નથી. પરંતુ જોડો ક્યાં ડંખે છે તો Vadodara શહેર જે છે એનું તમે આખું બેલેન્સ જે છે એ બગાડી કાઢ્યું છે. તમે એના કોતરો પૂરી નાખ્યા છે, તમે વિશ્વામિત્રી નદી જે છે એનું કુદરતી વહેણ જે છે એ વહેણને બદલી નાખ્યું છે. એટલે હવે ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને એના માટે એક વૈજ્ઞાનિક અભિગમ અપનાવીને એક આખા Vadodara શહેરનો હાઇડ્રોલોજીકલ સર્વે કરવો પડે. તમે જે આડેધડ આ ઓવરબ્રિજ બનાવી દીધા છે, કોન્ટૂર્સ જે છે એ મેનેજ કર્યા નથી, એને કારણે જ્યાં નોન Flood ઝોન છે ત્યાં પણ Flood આવી ગયા હોય, એટલે પૂરના પાણી આવી ગયા હોય, એનો અર્થ એ કે Vadodara જે છે એનું જે સંતુલન જે છે એ ખોરવાઈ ગયું છે. Vadodara શહેર પાસે આઈ આઈ પટેલ જેવા આટલા મોટા તજજ્ઞ નિષ્ણાતો છે જેને જેની સેવાઓનો લાભ દુનિયાભરની સંસ્થાઓ લે છે. આવા ઘણા બધા વિદ્વાનો છે Vadodara શહેરમાં. એમએસ યુનિવર્સિટીનું આટલું સરસ કલાભવનમાં એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ છે, વિદ્યાર્થીઓને તમે સારા પ્રોજેક્ટ આપી શકો, Vadodara ના બુદ્ધિજીવીઓની સલાહ લઈ શકો, પરંતુ બુદ્ધિના લઠ્ઠ જેવા લોકો આ શહેર પર જો રાજ કરતા હોય અને શહેરનો ગેરવહીવટ કરતા હોય તો ભવિષ્ય કેવું થશે? હું Vadodara માં રહ્યો છું અને એટલા માટે જ Vadodara શહેર કે જે અમે જ્યારે વિદ્યાર્થી હતા ત્યારે બહુરત્ના વસુંધરા જેવી Vadodara શહેર જે હતી એની જે દુર્દશા થઈ છે એ જોઈને બહુ દુઃખ થાય છે. ભગવાનને પ્રાર્થના કરીએ અને સદબુદ્ધિ સૂજે આપના નેતાઓને, સારા વહીવટીદાર આપે, સારા વહીવટીદાર અધિકારીઓ આપે. Vadodara શહેરમાં એક જમાનામાં શ્રેષ્ઠ બ્યુરોક્રેટ્સ મૂકવામાં આવતા હતા અને આજે હાલત એટલી ખરાબ છે કે Vadodara શહેરમાં કોઈ આઈએએસ ઓફિસર મ્યુનિસિપલ કમિશનર કે કલેક્ટર તરીકે જવા તૈયાર નથી. એનું કારણ એ છે કે શહેરમાં એટલી બધી ટાંટિયા ખેંચ અને રાજકારણ ચાલી રહ્યું છે. પ્રાર્થના કરીએ કે એ બધામાંથી Vadodara શહેર મુક્ત થાય અને સાચા અર્થમાં Vadodara શહેર કે જ્યાં ટાઉન અને ગાઉનની ફિલિંગ હતી, Vadodara શહેર કે જ્યાં એમએસ યુનિવર્સિટીના વિદ્વાનો જે છે એ શહેરના લોકોને માર્ગદર્શન આપતા હતા, હજુ પણ Vadodara માં અનેક સંખ્યાબંધ વિદ્વાનો છે. એમની સેવાઓનો, એમનો જ્ઞાનનો લાભ લે તો Vadodara શહેર જે છે એ આ તારાજીમાંથી બચી શકે. આગે આગે દેખો હોતા હે ક્યાં. મિત્રો, તમને જો Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ પોતે શું માનો છો, Vadodara શહેર કમનસીબે જે થયું છે તે ભલે થયું, પણ હવે આવનારા દિવસોમાં રોગચાળો ના ફાટી નીકળે, Vadodara શહેરમાં સ્વચ્છતા સમયસર શરૂ થઈ જાય, સ્વચ્છ શહેર રહે, એના માટે આપના શું સૂચનો છે, આપની શું ટીકા ટિપ્પણી છે એ અમને જરૂર કહેજો. નવ ગુજરાત સમય અને Ahmedabad મિરરના સથવારે તમને આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.